એક અમીર વેપારી વરસાદમાં એક ભિખારીને બાળક સાથે જુએ છે અને તેને તેના ઘરની ચાવી આપી દે છે. ત્યારબાદ જે થાય છે તે ખરેખર ચોંકાવનારું હોય છે. આવી જ હૃદયસ્પર્શી વાર્તાઓ માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરવાનું ન ભૂલશો, જેથી તમે આગળ પણ આવી વાર્તાઓ જોતા રહો. રંજન મહેરાનું જીવન હંમેશા સચોટ યોજના અને શિસ્ત પર આધારિત હતું. તે એક એવો વ્યક્તિ હતો જેણે પોતાની મહત્વાકાંક્ષાઓને વાસ્તવિકતામાં બદલવા માટે દરેક પગલું વિચારી સમજીને ભર્યું હતું. પરંતુ તે દિવસે કંઈક એવું થયું જેણે તેની ઠરી ગયેલી જિંદગીમાં ખળભળાટ મચાવી દીધો. ગાડી ચલાવતા સમયે રંજનના મગજમાં માત્ર એક જ વાત હતી, આગામી વેપારી બેઠકની વ્યૂહરચના. તે એરપોર્ટ તરફ જઈ રહ્યો હતો જ્યારે તેની નજર રસ્તાની બાજુમાં ઊભેલી એક મહિલા પર પડી. તે એક બાળકને ખોળામાં લઈને ઊભી હતી. તેના ચહેરા પર એવો હતાશા ભરેલો ભાવ હતો જેને અવગણવો અશક્ય હતો. મહિલાના કપડાં સાધારણ હતા, પરંતુ તેની આંખોમાં એક અનકહી કહાની ઝળકી રહી હતી. રંજને અચાનક ગાડી રોકી દીધી. તે થોડીવાર ત્યાં જ બેસી રહ્યો, જાણે અંદર કોઈ લડાઈ ચાલી રહી હોય. અંતે તેણે બારીનો કાચ નીચો કર્યો અને અવાજ આપ્યો, તમને મદદ જોઈએ છે? મહિલાએ માથું ઊંચું કરીને તેની તરફ જોયું. તેની આંખોમાં ખચકાટ અને આશાનું વિચિત્ર મિશ્રણ હતું. મારે મારા બાળક માટે બસ એક સુરક્ષિત જગ્યા જોઈએ છે, તેણે ધીમા અવાજે કહ્યું. રંજન ગાડીમાંથી બહાર નીકળી ગયો. તે મહિલા અને તેના બાળકને ધ્યાનથી જોઈ રહ્યો હતો. તે દ્રશ્ય કોઈ સામાન્ય સ્થિતિથી ક્યાંય વધુ જટિલ લાગી રહ્યું હતું. તેણે પોતાના અવાજને સ્થિર રાખતા કહ્યું, પાછલી સીટ પર બેસો, હું તમને અહીં ન છોડી શકું. મહિલા થોડીવાર સુધી મૂંઝવણમાં ઊભી રહી. તેના પગ જાણે જકડાઈ ગયા હતા, પરંતુ તેના બાળકના વજન અને થાકે તેને નમવા પર મજબૂર કરી દીધી. તે ધીમે ધીમે ગાડીમાં આવીને બેસી ગઈ. બાળક હળવું રડ્યું, કદાચ તેને ભૂખ લાગી હતી. રંજને પાછળ ફરીને કહ્યું, બાળકને કંઈક ખવડાવવું છે. મહિલાએ હળવું સ્મિત આપ્યું, જેમાં થાક છુપાયેલો હતો. તેનું નામ આરવ છે. આખો દિવસ કંઈ ખાસ ખાધું નથી તેણે, તેણે ધીમેથી કહ્યું. રંજને એન્જિન ચાલુ કરતા કહ્યું, આરવ સારું નામ છે. હું તમારા માટે કંઈક ખાવાની વ્યવસ્થા કરું છું. ગાડી હવે રંજનની આલિશાન હવેલી તરફ વધી રહી હતી. રસ્તામાં બંને વચ્ચે ખામોશી છવાયેલી રહી, પરંતુ તે ખામોશીમાં પણ અનકહી વાતો હતી. જેમ રંજને સમજાવવાની કોશિશ કરી રહ્યો હતો કે તેણે આવો નિર્ણય કેમ લીધો, અને મહિલા કદાચ પોતાને સમજાવી રહી હતી કે અજાણી વ્યક્તિ પર ભરોસો કરવો તેની મજબૂરી છે.
જ્યારે હવેલીના વિશાળ દરવાજા તેમની સામે ખુલ્યા તો મહિલાએ હેરાનીથી ચારે બાજુ જોયું. અહીં તમે રહો છો? તેણે ધીમા સ્વરે પૂછ્યું. હા, પણ આ જગ્યા તમારી અસ્થાયી પનાહ છે, જ્યાં સુધી તમે ઠીક ન અનુભવો, રંજને સરળતાથી કહ્યું. મહિલાએ તેના દીકરાને જોરથી પકડ્યો અને સંકોચભરી નજરે રંજનને જોયો. આભાર, મને સમજાતું નથી કે હું તેને કેવી રીતે ચૂકવીશ, અનાયાસે કહ્યું અને સંકોચભરી નજરે રંજન તરફ જોયું. રંજને તેની તરફ એક ચાવી લંબાવતા કહ્યું, તમારે કંઈ ચૂકવવાની જરૂર નથી. કાલે આપણે આ વિશે વાત કરીશું કે તમારી કેવી રીતે મદદ કરી શકાય. હમણાં આરામ કરો. અનાયાસે ચાવીને એવી રીતે પકડી જાણે તે કોઈ અમૂલ્ય વસ્તુ હોય. તેણે ધીમા અવાજે કહ્યું, હું અનાયા છું અને આ, તેણે આરવ તરફ જોયું, મારો દીકરો છે. તમને ક્યારેય કોઈ તકલીફ નહીં આપું. રંજને તેની વાતને અવગણીને સરળતાથી કહ્યું, તમારા બંને માટે રસોડામાં ભોજન તૈયાર હશે. જો તમને કંઈ બીજું જોઈએ તો નોકરને કહો. મારે હમણાં થોડા કામ પતાવવાના છે. જેવો જ રંજન રૂમમાંથી બહાર નીકળ્યો, તેની ચાલમાં એ જ આત્મવિશ્વાસ હતો, પણ ચહેરા પર હળવી બેચેની ઝલકી રહી હતી. તે ગાડીમાં કરેલા પોતાના નિર્ણય પર ફરીથી વિચારવા લાગ્યો. કેમ તેણે આ અજાણી મહિલાની મદદ કરવાનો નિર્ણય લીધો? શું આ માત્ર દયા હતી કે કંઈક બીજું? હવેલીના ખાલી કોરિડોરમાં ચાલતા તેણે એકવાર પાછળ ફરીને જોયું. અનાયા અને આરવની છબી તેના મગજમાંથી જવાનું નામ નહોતી લઈ રહી. તેણે હળવેથી પોતાની મુઠ્ઠી ભીંજી લીધી, માનો પોતાના મનની બેચેનીને કાબૂમાં કરવાની કોશિશ કરી રહ્યો હોય. બીજા દિવસે રંજન મહેરાએ નક્કી કરેલા સમયથી પહેલાં જ ઘરે પાછા ફરવાનો નિર્ણય લીધો. એક વિચિત્ર બેચેનીએ તેને જલ્દી પાછા આવવા પર મજબૂર કરી દીધો હતો, માનો તેને એ વાતનો અહેસાસ થઈ ગયો હોય કે ઘરમાં કંઈક બદલાઈ ગયું છે. જેવો જ તેણે મુખ્ય દરવાજા પર પગ મૂક્યો, તેની સાંભળવાની શક્તિ તેજ થઈ ગઈ. ઉપરના માળેથી હાસ્ય અને હળવી વાતચીતનો અવાજ આવી રહ્યો હતો. આ અવાજો તેના ઘર માટે અજાણ્યા હતા, કારણ કે આટલા વર્ષોથી ત્યાં માત્ર શાંતિ જ ગુંજતી આવી હતી. દાદર ચડતા તે અવાજોના સ્ત્રોત તરફ વધ્યો. દરવાજા પાસે પહોંચીને તેણે જોયું કે અનાયા ફ્લોર પર બેઠી હતી અને આરવ હસતો હસતો રમી રહ્યો હતો. તેમની વચ્ચે એક નરમ ટેડીબેર મૂકવામાં આવ્યું હતું, જેને આરવ વારંવાર પકડવાની કોશિશ કરતો અને દર વખતે નિષ્ફળ થવા પર તેનું માસૂમ હાસ્ય આખા રૂમમાં ગુંજી ઉઠતું. રંજન દરવાજા પર ઊભો રહીને થોડીવાર સુધી તેમને જોતો રહ્યો. આ દ્રશ્યે તેને સ્થિર કરી દીધો હતો. ન જાણે કેટલા વર્ષો પછી તેણે પોતાના ઘરમાં આવી સાચી અને નિર્મળ ખુશી જોઈ હતી.
તેની આંખોમાં હળવી કોમળતા ઝલકવા લાગી. લાગે છે અહીં તો કોઈ ખૂબ મસ્તી કરી રહ્યું છે, તેણે રૂમમાં પગ મૂકતા કહ્યું. અનાયાએ તરત જ તેની તરફ જોયું અને ઝડપથી ઊભી થઈ ગઈ. તેના ચહેરા પર હળવી ગભરાહટ હતી. તે તેની સાડી ઠીક કરતા બોલી, મને માફ કરજો, મેં તમને પરેશાન કર્યા હશે. રંજને પોતાના હાથેથી તેને રોકવાનો ઈશારો કર્યો. પરેશાન? બિલકુલ નહીં. તમે બંને અહીં આરામથી રહી શકો છો. હવે આ ઘર માત્ર મારું નથી. અનાયાએ હળવા સંકોચ સાથે કહ્યું. હું બસ આરવને શાંત કરી રહી હતી. આ બાળક આખો દિવસ બસ હલતો ચલતો રહે છે. આરવે ટેડી બેરને એકવાર ફરી પોતાની તરફ ખેંચ્યું અને જોરથી હસ્યો. તેની માસુમિયતે રંજનના ચહેરા પર હળવી મુસ્કાન લાવી દીધી, પરંતુ તેની વચ્ચેની આ ક્ષણિક શાંતિ વધુ સમય સુધી ટકી શકી નહીં. ત્યારે જ મુખ્ય દરવાજો ખુલવાનો અને ઊંચી એડીના જૂતાના અવાજે આખા ઘરના માહોલને બદલી નાખ્યો. આ અવાજ રંજન માટે જાણીતો હતો. રંજન, આપણે વાત કરવી છે. પ્રિયાનો અવાજ ઘરની અંદર ગુંજી ઉઠ્યો. રંજને માથું પકડીને ઊંડો શ્વાસ લીધો. મારે જવું પડશે, તેણે અનાયાને કહ્યું. તમે આરામ કરો અને આરવને તો આ ટેડી બેર ખૂબ પસંદ આવ્યું લાગે છે. અનાયાએ માથું ઝુકાવીને હા પાડી, પરંતુ તેની આંખોમાં એકવાર ફરી એ જ ખચકાટ પાછો આવી ગયો હતો. રંજન અને પ્રિયાની વાતચીત. રંજને દાદર ઉતરતા જોયું કે પ્રિયા તેની ઓફિસ તરફ જઈ રહી હતી. તે હંમેશની જેમ આત્મવિશ્વાસ અને અધિકારપૂર્ણ અંદાજમાં ચાલી રહી હતી. જેવો જ તે દરવાજા પાસે પહોંચ્યો, પ્રિયાએ સમય બગાડ્યા વિના પૂછ્યું, ઘરમાં આ વિચિત્ર હલચલ કેમ છે? અહીં કોઈ છે? રંજન ખુરશી પર બેસતા બોલ્યો, હા, એક મહિલા અને તેનું બાળક. તેઓ મુશ્કેલ પરિસ્થિતિમાં છે, તેથી મેં તેમને અહીં થોડા દિવસ રોકાવા દીધા છે. પ્રિયાના હાસ્યમાં વ્યંગ્ય અને કઠોરતા હતી. તું હજુ પણ આટલો ભોળો છે? શું તું નથી સમજતો કે આ બધું તારી દયાનો ફાયદો ઉઠાવવા માટે હોઈ શકે છે? હું જાણું છું કે હું શું કરી રહ્યો છું, રંજને શાંત સ્વરે જવાબ આપ્યો. તે મહિલાને ખરેખર મદદની જરૂર છે અને જો આ બધું દેખાડો હોય તો? પ્રિયાએ પોતાની વાત પર ભાર મૂકતા કહ્યું. તે તેને પૂછ્યું પણ છે કે તે કોણ છે, તેનું ભૂતકાળ શું છે, કે તું બસ કોઈના માટે પણ પોતાના દરવાજા ખોલી દઈશ? રંજને કોઈ જવાબ ન આપ્યો. તેની ચૂપકીદીએ પ્રિયાને વધુ ઉશ્કેરી દીધી. તારા માટે આ સરળ છે, રંજન, પરંતુ એકવાર ફરી વિચાર. કદાચ તે તને ફસાવી રહી હોય. જરૂરી નથી કે દરેક વ્યક્તિ ઈમાનદાર હોય. પ્રિયાની વાતો સાંભળીને રંજનના મનમાં અજાણ્યો શક ઘર કરવા લાગ્યો. તેને અહેસાસ થયો કે તે અનાયા વિશે ખૂબ ઓછું જાણે છે.
રંજન અને અનાયાનો સામનો. રાત્રે જ્યારે તે ઉપર ગયો તો તેણે જોયું કે અનાયા તેના દીકરાને સુવડાવવાની કોશિશ કરી રહી હતી. તે થોડીવાર દરવાજા પાસે ઊભો રહ્યો અને પછી ધીમેથી બોલ્યો, અનાયા, મારે તમારી સાથે થોડી વાત કરવી છે. અનાયાએ તેને જોયું અને બાળકને પલંગ પર સુવડાવ્યા પછી ઊભી થઈ ગઈ. શું થયું? તેણે ધીમેથી પૂછ્યું. રંજને સીધી તેની આંખોમાં જોતા કહ્યું, તમે કોણ છો અનાયા? મારો મતલબ છે, હું સમજુ છું કે તમે મુશ્કેલીમાં છો, પરંતુ મારે એ જાણવું જરૂરી છે કે તમે અહીં કેમ છો? તમારો ભૂતકાળ શું છે? શું તમે મારાથી કંઈ છુપાવી રહ્યા છો? અનાયાની આંખોમાં એક ક્ષણ માટે રોષ ચમક્યો, પરંતુ તેણે પોતાને શાંત રાખી. તમે મારી મદદ કરી અને તે માટે હું આભારી છું, પરંતુ તેનો મતલબ એ નથી કે તમે મને આવી રીતે સવાલ કરો. હું અહીં કોઈનો ભરોસો તોડવા નથી આવી. જો મારી હાજરીથી તમને કોઈ તકલીફ થઈ રહી હોય તો હું હમણાં જ જતી રહું છું. તેણે આ કહેતા પોતાનો સામાન ભેગો કરવાનું શરૂ કરી દીધું. તેના અવાજમાં ગુસ્સો અને પીડાનું એક અદ્ભુત મિશ્રણ હતું. મેં તમારી પાસે મદદ માંગી હતી, પરંતુ એ ક્યારેય નહોતું ઈચ્છ્યું કે તમે મારા પર શક કરો. મારે અને મારા દીકરાને કોઈ બીજો સહારો નહોતો. અનાયાના અવાજમાં ઊંડો દર્દ હતો. રંજને કંઈક કહેવા માટે મોં ખોલ્યું, પરંતુ શબ્દો તેની જીભ પર અટકી ગયા. તે બસ તેને જોતો રહ્યો, જાણે પહેલીવાર અનુભવી રહ્યો હોય કે તેણે શું કરી દીધું. અનાયાએ બેગ ઉપાડ્યો અને આરવને ખોળામાં લીધો. તેણે કંઈ પણ કહ્યા વિના દરવાજો ખોલ્યો અને બહાર ચાલી ગઈ. રંજન ત્યાં જ ઊભો રહ્યો. તેના અંદર એક વિચિત્ર ખાલીપો અનુભવાઈ રહ્યો હતો. તેણે વિચાર્યું, શું પ્રિયાની વાતોએ તેને ખોટી દિશામાં વિચારવા પર મજબૂર કરી દીધો? શું તે એકવાર ફરી પોતાની જ ભાવનાઓથી હારી ગયો હતો? શૂન્યમાં બદલાતી હવેલી. અનાયા અને આરવના ગયા પછી રંજનની હવેલી એક શૂન્યમાં બદલાઈ ગઈ. એક એવો સન્નાટો છવાઈ ગયો જે દરેક ખૂણામાં અનુભવી શકાય તેમ હતો. રંજનને એ અહેસાસ થયો કે તે માત્ર આરવની માસૂમ હસીને જ નહીં, પરંતુ અનાયાની શાંત અને સશક્ત હાજરીને પણ યાદ કરી રહ્યો હતો. તેણે પોતાને વ્યસ્ત રાખવાની કોશિશ કરી, પરંતુ દરેક પસાર થતા દિવસની સાથે તેની બેચેની વધતી ગઈ. તે પોતાના શબ્દો અને પોતાના નિર્ણય પર પસ્તાવો કરી રહ્યો હતો. એક અહેસાસ, એક નિર્ણય. એક રાત્રે જ્યારે તે પોતાની ઓફિસમાં બેઠો હતો તો તેની નજર એક ફોટો ફ્રેમ પર પડી. આ ફોટો તેના માતા પિતાનો હતો, જેમણે તેને શીખવ્યું હતું કે સાચી મદદ નિસ્વાર્થ ભાવે કરવામાં આવે છે. તે ક્ષણે તેણે નિર્ણય કરી લીધો, તે અનાયા અને આરવને શોધી કાઢશે. રંજને એક પ્રાઇવેટ જાસૂસની નિમણૂક કરી. થોડા જ દિવસોમાં જાસૂસે એક વિગતવાર રિપોર્ટ તૈયાર કરી દીધી. રિપોર્ટના દરેક શબ્દે રંજનને હચમચાવી નાખ્યો. અનાયાની સચ્ચાઈ, અનાયા ક્યારેક એક હોનહાર મેડિકલ છાત્રા હતી. તેના સપના મોટા હતા, પરંતુ તેના માતા પિતાના એક માર્ગ અકસ્માતમાં મોતથી તેની દુનિયા ઉજળી ગઈ. ત્યારબાદ જે વ્યક્તિ પર તેણે ભરોસો કર્યો તે જ તેના જીવનનો સૌથી મોટો દુશ્મન બની ગયો. તે વ્યક્તિ ન માત્ર તેની સાથે દુર્વ્યવહાર કરતો હતો, પરંતુ તેને આર્થિક અને માનસિક રીતે તોડીને છોડી ગયો. હવે તે એકલી પોતાના દીકરા આરવને પાળવા માટે સંઘર્ષ કરી રહી હતી. રંજનની આત્મગ્લાની. જેમ જેમ રંજન આ બધું વાંચતો ગયો, તેના દિલમાં એક વિચિત્ર તકલીફ વધતી ગઈ. તેણે પોતાની જાતને પૂછ્યું, મેં તેના પર શક કેવી રીતે કર્યો? તેની આંખોમાં છુપાયેલી મજબૂતી અને સચ્ચાઈને કેમ ન જોઈ? માફીનો સફર. તે મોડું કરવા માંગતો ન હતો. રિપોર્ટમાં મળેલા સરનામા પર તેણે તરત જ ગાડી લઈને જવાનો નિર્ણય કર્યો. દરવાજા પર દસ્તક દેતા તેના મનમાં હળવી ગભરાહટ હતી. થોડી જ ક્ષણોમાં દરવાજો ખુલ્યો અને સામે અનાયા ઊભી હતી. તેને જોઈને અનાયાના ચહેરા પર લાગણીઓનું પૂર ઉમટી પડ્યું: આશ્ચર્ય, દર્દ અને એક હળવી આશા. રંજન, તેણે ધીમેથી કહ્યું. રંજને ઊંડો શ્વાસ લીધો. અનાયા, મારે તારી સાથે વાત કરવી છે. મેં બહુ મોટી ભૂલ કરી છે. અનાયાએ દરવાજા પાછળ ઊભેલા આરવને પોતાની ગોદમાં ઉપાડી લીધો. તેની આંખોમાં હવે એ કઠોરતા હતી જે કદાચ તેણે પોતાને બચાવવા માટે અપનાવી લીધી હતી. ભૂલ? તેણે ચૂપકીદી તોડી. રંજને માથું ઝુકાવતા કહ્યું, હા, મેં તારા પર શક કર્યો. મેં તારી સાથે અન્યાય કર્યો. પરંતુ હવે મને સાચું ખબર છે. મને ખબર છે કે તે તારી જિંદગીમાં શું શું સહન કર્યું છે અને કેવી રીતે તે દરેક મુશ્કેલીનો સામનો કર્યો છે. તમારા જેવા ઈમાનદાર અને સાહસી વ્યક્તિ પર શંકા કરવી એ મારી સૌથી મોટી ભૂલ હતી. અનાયા કંઈ બોલી નહીં. તેની આંખો ઝૂકી ગઈ, પરંતુ તેની પકડ આરવ પર વધુ મજબૂત થઈ ગઈ. હું ઈચ્છું છું કે તું અને આરવ મારી સાથે પાછા ચાલો, રંજને કહ્યું. તેના અવાજમાં સચ્ચાઈની ઝલક હતી. પરંતુ આ વખતે મહેમાન બનીને નહીં. હું ઈચ્છું છું કે તમે મારી જિંદગીનો ભાગ બનો, મારા ઘરનો ભાગ બનો. આ સાંભળીને અનાયાનો ચહેરો કઠોર થઈ ગયો. તેણે ઊંડી નજરથી રંજનને જોયો. તમે મને કેવી રીતે ખાતરી કરાવશો? રંજને હળવા સ્વરે પૂછ્યું. હું તમને ખાતરી કરાવવા માટે દરેક શક્ય કોશિશ કરીશ, પરંતુ એટલું ચોક્કસ કહી શકું છું, તમે મારી જિંદગી બદલી નાખી છે. આરવના હાસ્યએ મારા ઘરને રોશની આપી અને તમે મને શીખવ્યું કે ભરોસા અને દયાનું શું મહત્વ છે. અનાયાએ તેને થોડી પળો સુધી જોયો. તેના ચહેરા પર ઘણા ભાવ આવતા જતા રહ્યા. આખરે તેણે હળવેથી માથું હલાવ્યું.
હું તમારી સાથે પાછા ચાલવા માટે તૈયાર છું, પરંતુ એક શરત છે. કહો, રંજને તરત જ જવાબ આપ્યો. આ સંબંધ બરાબરીનો હશે. જો આપણે એક નવી શરૂઆત કરવી છે, તો તે ભરોસા અને સમજદારી પર આધારિત હોવી જોઈએ. હું ફરીથી કોઈના પર આધારિત રહી શકતી નથી. હું વચન આપું છું, રંજને કહ્યું. આ સંબંધ તમારી શરતો પર જ ચાલશે. હવેલીમાં પાછા ફર્યા પછી બધું બદલાઈ ગયું. આરવનું હાસ્ય ફરીથી કોરિડોરમાં ગુંજવા લાગ્યું. અનાયાએ ધીમે ધીમે પોતાને ઘરના માહોલમાં ઢાળવાનું શરૂ કર્યું. રંજને તેની સાથે ખુલીને વાત કરવા અને દરેક નિર્ણયમાં તેને સામેલ કરવાની કોશિશ કરી. એક દિવસ આરવ રમતા રમતા અચાનક રંજન પાસે આવ્યો અને તેને જોઈને હસ્યો. પાપા! આ શબ્દો સાંભળતા જ રંજન થંભી ગયો. તેનું દિલ ભરાઈ આવ્યું. તેણે આરવને ખોળામાં ઉપાડ્યો અને હળવા હાસ્ય સાથે કહ્યું, પાપા, શું ખરેખર? આરવે માથું હલાવ્યું અને પોતાના નાના હાથોથી તેનો ચહેરો પકડી લીધો. આ પળે રંજનને એ અહેસાસ કરાવ્યો કે તેનો નિર્ણય કેટલો સાચો હતો. પ્રિયા, જે આ બદલાવથી ખુશ નહોતી, એકવાર ફરી રંજનને તેના નિર્ણય પર શક કરવાની કોશિશ કરવા આવી. તે હવેલીમાં આવીને બોલી, રંજન, તું આ શું કરી રહ્યો છે? શું તને ખરેખર લાગે છે કે આ સાચું છે? પરંતુ આ વખતે રંજન અડગ હતો. તેણે પ્રિયાની દરેક વાતને અવગણી દીધી. મારા નિર્ણય પર સવાલ ઉઠાવવાનો તને કોઈ હક નથી, પ્રિયા. આ મારું ઘર છે અને હવે અહીં એ જ થશે જે મારા પરિવાર માટે સાચું છે. પ્રિયાના ચહેરા પર નિષ્ફળતાની છાયા હતી. તેણે કોઈ વધુ દલીલ કરી નહીં અને હંમેશા માટે ત્યાંથી ચાલી ગઈ. અનાયા, આરવ અને રંજને એક નવી શરૂઆત કરી. તેમના સંબંધનો પાયો ભરોસા, પ્રેમ અને નવી આશાઓ પર આધારિત હતો. આ વાર્તા હવે માત્ર મદદની નહીં, પરંતુ એક નવી જિંદગીની હતી, જે એકબીજાના સહારે અને તાકાતથી સંવરી રહી હતી. જો આ વાર્તાએ તમારા દિલને સ્પર્શ્યું હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો તમારી પાસે અમારા કન્ટેન્ટને બહેતર બનાવવા માટે કોઈ સૂચનો હોય તો કૃપા કરીને કોમેન્ટમાં જણાવો, જેથી હું તમારા માટે વધુ સારી વાર્તાઓ લાવી શકું. ધન્યવાદ.